નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર જે સી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અંગેની માહિતી લાભાર્થીઓને આપવામાં આવી હતી. શિનોર મામલતદાર એમ બી શાહ, એપીએમસી ચેરમેન સચિન પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત તાલુકાના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજ રોજ શિનોર ખાતે આવી હતી અને શિનોર ખાતે એનું સમાપન થયું છે. બીઠલીથી શરૂઆત કરી આજે શિનોર ખાતે આ યાત્રા શિનોર તાલુકાના ગામોમાં ફરી અને શિનોર ખાતે સમાપન થયું છે. તો આ યાત્રા આટલા દિવસો ગામે ગામ ગયા અને સમગ્ર જે વહીવટી તંત્ર છે શિનોર તાલુકાનું, એના અધિકારીઓ પણ જોડે હાજર રહ્યા અને લાભાર્થીઓને ત્યાં ગામ પર જે સ્થળ પર જ લાભ, સરકારી યોજનાના સીધે સીધા લાભ પહોંચે એ દિશામાં કામગીરી કરી છે. તો સૌથી પહેલાં તો હું અમારા મામલતદાર શ્રી શાહ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઠક્કર સાહેબ અને સમગ્ર વહીવટીતંત્રના અધિકારીગણોનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ જ્યારે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશને આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ લીધો છે, તેમાં સૌ શિનોર તાલુકાની જનતા પણ જોડાઈ અને સંકલ્પ લીધો છે કે આપણે પણ સહભાગી થઈશું અને ભારત માતાને પરમ વૈભવ શિખરે લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નો છે એમાં સહભાગી થઈ અને આપણું યોગદાન આપીશું.